અય, સાંભળો ને.
બોલ ને.
મારું અને તમારું બ્લડ ગ્રુપ સેમ છે.
હાસ તો.
કેવું સારું નહીં?
આટલા વર્ષથી તું પીવે તો સેમ જ હોય ને.
તમે ઓલા બાજુવાળાના વખાણ કરતા હોય ને,
હા, તે હું છું?
એણે આજ બધાની સામે મારું અપમાન કર્યું.
હે, તારું અપમાન કર્યું? આગળ જો હું એને ફોન કરીને લોંદરાઈ નાખું. હાલો, તમે તમારી જાતને હું મોટા મોટા સમજો છો? મારા પત્નીનું અપમાન કરો છો? કેમ, તમને શું કઈ થાય છે ભાઈ? અમારાથી કઈ તકલીફ છે તમને? આગળ જો તારે એને ઉપાડી લઉં, ફોન ઉપાડે ને એટલે તરત.
The number you have dialed is on another call.
Phone જ ન ઉપાડ્યો.
અય, મારા ફોલોવર જો, ફોલોવર્સ કેટલા વધી ગયા.
ખબર છે મને.
પણ જો તો ખરી એક વાર.
જોયું મેં. મારા એકવાર વધવા દ્યો.
તો
મૂકીને વહી જઈશ તમને.
સાચીન? હાલો.
બોલ ને.
હા મોહિતભાઈ, મારા ઘરવાળીનું આઈડી મોકલવું છે, એમાં ફટાફટ 100K followers કરી દે. હાલ આગળ તારી આઈડી 100K follower થઈ જાય.
હે?
હાલ નીકળ, જવા દે.
ખોટું બોલતી હતી હું.
જવા દે તું.
અય, આજ આપણે ઘરે જમવાનું નથી બનાવવું, બહાર જ મંગાવી લો ને.
સારું હાલ, હમણાં પીઝા મગાવી લઉં.
પીઝા કેવા હોય?
લે, પીઝા નથી ખબર તને? પીઝા એટલે ઇટાલિયન રોટલો કહેવાય.
હા, એ જેવા હોય એવા, પણ હારે કાજુ ગાંઠિયાનું શાક વધારે મંગાવજો હો.
અભાઈ.
અય, ઓલું ચપ્પલ ઊંધું પડ્યું ને એ સીધું કરતા હો.
કેમ?
અરે, ચપ્પલ ઊંધું પડ્યું હોય ને તો આપણે બેયને બાંધવાનું થાય.
તારે બાંધવું હોય ને તો સીધે સીધી રીતે બાંધી લે, ચપ્પલ ને વચ્ચે લાઈમાં.
અય, આ જોવ તો.
શું થયું?
આ મારા ફોનમાં વોટ્સએપ હાલતુંય નથી.
અરે ઈ અપડેટ માગે છે.
પણ કેમ અપડેટ કરવું?
પ્લે સ્ટોર માં જઈને.
પણ આપણી સોસાયટીમાં ક્યાંય પ્લે સ્ટોર છે જ નહીં. જનરલ સ્ટોર છે, ત્યાં જઈને કરાઈ આવું.
આને ફોન જ ન હોય, ફોન લઈને નીકળી ગયા એમનેમ તે. આજ તો હોટલમાં જમવાની મજા આવી ગઈ ને તને?
હું મજા આવે, કંટાળી ગઈ હાવ.
કેમ? જમવાનું તો સારું હતું.
જમવાનું તો સારું હતું, પણ ત્યાં લખેલું હતું ને, ડીશમાં હાથ ધોવા નહીં.
હા તો?
તો મેં માંડ માંડ ગ્લાસમાં હાથ ધોયા.
ઓહ, આને હોટલું ન હોય.
હે, તમને ઇંગ્લિશ કેટલું આવડે?
અરે 100% 100%.
તો ઈટ ક્યારે વપરાય?
મકાન સણતા હોય ત્યારે.
હા, અને ઇંગ્લિશ કહેવાય.
મેં તો હાસું જ કીધું.